આજે આપણે બનાવશું હળદરવાળું દૂધ. 1.5 કપ દૂધ લેવાનું છે. ગેસ શરૂ કરવાનો છે. ગેસ ઉપર મૂકી દેવાનું છે દૂધ. હળદર નાખવાની છે એક ચમચી ઉપર. 5થી 7 તીખાનો ભૂકો છે. અડધી ચમચી જેટલા અજમા લીધા છે, હાથેથી ચોળીને નાખવાના છે. થોડુંક મીઠું નાખવાનું છે. થોડી વાર હલાવતા રહેવાનું છે. એક આદુનો ટુકડો નાખવાનો છે કાપીને. 2થી 5 ઉભરા આવવા દેવાના છે ને થોડુંક દૂધ બળી જાય ત્યાં સુધી. ગેસ બંધ કરી દઈશું. એક કપમાં ગાળી લઈશું.